જય માતાજી ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા બાપુની અટકાયત કરી અને સીધા જ પાસા હેઠળ ધકેલી દેવામાં આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે ત્યારે ક્ષત્રિય સમાજમાં ભયંકર આક્રોશ વ્યાપી રહ્યો છે હાલ તેના લઈને બહુમાળી ભવન ખાતે રાજકોટ આવેદનપત્રો પણ દેવાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે તેમજ ક્ષત્રિય સમાજના અનેક આગેવાનોએ આ બાબતે ચીમકી ઉચ્ચારી છે ત્યારે જામનગરથી મહાકાલ સેનાના જયદીપસિંહ ઝાલાએ પણ પોતાની આક્રોશ વ્યક્ત કર્યો છે અને આ બાબતે પ્રતિક્રિયા આપી છે તો આપણે તેમને સાંભળીએ શું કહ્યું છે તેમણે આ બાબતે જય માતાજી જય શ્રી મહાકાલ જય જય રાજપૂતાના હું મહાકાલ સેના જામનગર પ્રમુખ જયદીપસિંહ ઝાલા એક રાજપૂત સમાજના દરેક આગેવાનોને દરેક ભાઈઓને દરેક યુવાનોને અને દરેક બહેનોને એક વિનંતી કરું છું કે આપણા જે ગઈ કાલે રાજકોટના રાજકોટના નામદાર એવા વ્યક્તિ આખા ગુજરાતના રાજપૂત સમાજના અગ્રણી એવા પીટી જાડેજા બાપુ તેના ઉપર આ ભાજપ સરકાર દ્વારા એક નાની એવી મેટરમાં જે જામીન લાયક ગુનો છે એમાં જે પાસા કરીને જે કાયદાનું ઉલ્લંઘન કરીને પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને જે કાવતરું ઘડી અને અસ્મિતા આંદોલનનો ખાર રાખીને જો આવી નાની મેટરોમાં રાજપૂત સમાજના આગેવાનોને રાજપૂત સમાજના યુવાનોને આવી રીતના ખોટું ટાર્ગેટ કરવામાં આવશે તો આ તમે બહુ ખોટું કરી રહ્યા છો અને આનો જવાબ રાજપૂત સમાજ એક ઉગ્રથી ઉગ્ર રીતે દેશે રાજપૂત સમાજના યુવાનોને આગેવાનોને અસ્મિતા આંદોલનનો ખાર રાખી અને વારંવાર ગુજરાતના દરેક જિલ્લામાં ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે તો રાજપૂત સમાજના આગેવાનો યુવાનો આ અન્યાયને શું સહન કરશે તો દરેક રાજપૂત ભાઈઓને દરેક રાજપૂત આગેવાનોને આ મુદ્દે ઘરે ઘરેથી એક એક વ્યક્તિએ ટૂંક સમયમાં આપણા રાજપૂત સમાજના દરેક જિલ્લામાં વસતા આગેવાનો દ્વારા એક ટૂંક સમયમાં મિટિંગનું આયોજન કરવામાં આવશે દરેક જિલ્લામાં કરવામાં આવશે અને કરણી સેનાના વીરભદ્રસિંહ જાડેજા સાહેબ રાજકોટના આગેવાનો ડૉક્ટર રુદ્રદત્તસિંહ ઝાલા સાહેબ એવા ઘણા આગેવાનો છે એ લોકોના સંપર્કમાં રાજપૂત સમાજના દરેક યુવાનો આગેવાનો છે અને ખાસ કરીને રાજપૂત સમાજની તમામ સંસ્થાઓએ પોતાના એકબીજાના મતભેદ મૂકી આ મુદ્દે આગળ આવવું પડશે જો આજે આપણે અન્યાય સહન કરીશું તો આવનારા સમયમાં આપણા ઉપર આવી રીતના જ આ લોકો અન્યાય કરશે અને આપણે હાથ થી હાથ ધરીને બેસી રહેવાનું છે શું જો પીટી જાડેજા જેવા એક નામદાર આવા મોટા વ્યક્તિ આવું મોટું નામ ધરાવતા ક્ષત્રિય સમાજના અગ્રણી ઉપર જો ખોટી રીતે ગલીના ગુંડાની જેમ ટકોરીની જેમ પાસા થતા હોય શું પીટી જાડેજા કે ગલીના ગુંડા છે

તમારા સત્તાના વ્યક્તિ છે આજે રાજપૂત સમાજ પોતાની અસ્મિતા માટે લડતો તો ત્યારે એના માટે તને પીટી જાડેજા સાહેબ આગળ આવ્યા એવા કેટલાય આગેવાનો આગળ આવ્યા તો શું તમારે એને ટાર્ગેટ કરીને આવી રીતના ફસાવાના તો શું અમારે અન્યાય માટે અવાજ નહીં ઉઠાવવાનો તો દરેક રાજપૂત યુવાનોને કહું છું આ મુદ્દે કે આ મુદ્દે જાગૃત બનવું પડશે નહીં જો પીટી જાડેજા જેવા વ્યક્તિને આ લોકો ફસાવી શકતા હોય

તમે લોકો જેટલા રાજપૂતોને દબાવશો આ સ્પ્રિંગની જેમ અમે એટલા જ ઉછળશી અને તમે તમારી મર્યાદામાં રહેજો ગુંડાવ ભ્રષ્ટાચારી બળાત્કારીઓ ભાજપના દલાલો બધાય તમને કહી દઉં છું કે છે ને રાજપૂત સમાજને ટાર્ગેટ કરવાનું બંધ કરો નહીં રાજપૂતના દીકરા જેની ઉપર આવ્યા ને તો ભાજપના કાર્યાલયમાં ખુશી ખુશીને મારશું અને ભાજપના કાર્યાલયમાંથી કાઢી કાઢીને ઢસડી ટસડીને મારશું એ અમે મારી અમે મર્યાદા રાખી છીએ ત્યાં સુધી ઠીક છે

અને આજે આજે દેશની તમામ પ્રજા ગુજરાતની તમામ પ્રજાઓ દુખી છે શિક્ષકો ડોક્ટરો કિસાનો બધાય અને આ તાનાશાહી હમે આપણે જ आवाज બનીને આજ આ મોટા અંગ્રેજો છે આ અંગ્રેજોના એ બાપ છે અંગ્રેજો તો આંદોલન તો કરવા દેતા કોઈને હેરાન તો નતા કરતા આ તો આ લોકો આંદોલન નથી કરવા દેતા પોલીસ તંત્રનો દુરુપયોગ કરી

દરેક જિલ્લામાં દરેક સ્ટેટમાં રાજપૂતોને ટાર્ગેટ કરવામાં આવે છે રાજપૂત સમાજના નેતાઓને ટાર્ગેટ કરવામાં આવે છે અને ભાજપમાં બેઠેલા તમામ રાજપૂત કાર્યકર્તા હોય જે લોકલ કાર્યકર્તા હોય ધારાસભ્ય હોય કે સંગઠનના સંગઠનમાં હોય જિલ્લામાં કે ગુજરાત પ્રદેશમાં એ તમામને કહેવા માંગુ છું કે તમે શું ભાજપના દલાલ બનીને હજી તમે બધું જોશો રાજપૂત સમાજના આગેવાનો ઉપર ફરિયાદ થાય છે તમે શું જોશો અને તમારા ગળામાં ભાજપના કમળના પટ્ટાને છે ને નાખો અને રાજપૂત સમાજ માટે અવાજ બનો તમારા માટે રાજપૂત સમાજે મહેનત કરી છે તમને જીતાડવા માટે રાજપૂત સમાજે મહેનત કરી છે તો આનો અવાજ બનો નકર આવનારા દિવસોમાં તમને છે ને ખુરશી ઉપર બેસાડતા આવડે છે ને તો ખુરશી ઉપરથી ઉતારતા રાજપૂત સમાજને આવડે છે એટલે હજી સમય છે સુધરી જાવ અને રાજપૂત સમાજ માટે અવાજ બનો અને તમારા ભાજપના સીઆર પાટીલ ને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ભૂપેન્દ્ર પટેલ ને અને ઓલા આઠ આઠમાસ અભણ ગૃહ મંત્રી હર્ષંઘવીને એને કહો કે રાજપૂત સમાજમાંથી અન્યાય બંધ કરે અમારે સમાજમાં બેસવું છે અમારે સમાજમાં જીવવું છે ઓલા અભણ અંગૂઠા છાપ તમારા ગૃહ મંત્રીને કહો ત્યાં પોલીસ તંત્રનો દુરુપયોગ કરે છે જય માતાજી અને રાજપૂત સમાજોએ ખાસ જાગવાની જરૂર છે નકર આવનારા સમયમાં આ લોકો આપણને જીવવા નહીં દે આજે પીટી જાડ્યા છે કાલે બીજા આગેવનનો વારો આવશે કાલે દરેક રાજપૂત નાના યુવાનો આવશે તો આજે તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં જો સમાજ માટે કોઈ આવી રીતના લડવા આગેવાન નહીં આવે જો સમાજ માટે પીટી જાડેજા જાય બલિદાન સમાજ માટે હરે ઉભા રહ્યા હોય તો આજે રાજપૂત સમાજના દરેક યુવાનની દરેક આગેવાનોની ફરજ છે કે રાજપૂત સમાજ પીટી જાડેજાના ખંભેથી ખંભો બિલાવીને સાથે રહીએ જય માતાજી જય શ્રી મહાકાલ જય જય રાજપૂતાના